પહેલાં તો ગઈકાલે ફ્યુઝન નવરાત્રિ બંધ થઈ અને આજે ઘટના થઈ, એના માટે હું આપ સૌની ખેલૈયાઓની માફી માંગુ છું કે આ ઇવેન્ટનું પ્રમોશન કરવા માટે અમે અમારો જીવ જાન લગાવ્યો. 8 દિવસ હાઉસફુલ આપ્યા, વેન્ડરોની મહેનત, અમારા જેવા પ્રમોટરની મહેનત અને કેટલા બધા અસંખ્ય કારીગરોને, પરંતુ એ તમામની મહેનત ઉપર ઓર્ગેનાઇઝરોએ પાણી ફેરવી દીધું. છેલ્લા દિવસે હાથ ઊંચા કરી દીધા, તમામ લોકોના પેમેન્ટ બાકી અને હવે આ તમામ લોકો આવ્યા છે પોલીસ સ્ટેશન. આ બધી ઘટનાઓ થઈ ત્યારે ઘણા બધા અમારા શુભેચ્છકોએ સીધે ને સીધા વાસ્તવિકતાને ટાર્ગેટ પણ કર્યું અને કહ્યું કે ખુલાસો આપો. અમે જવાબદારીપૂર્વક કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી ઓથોરાઇઝ કમિટીમાંથી, ઓથોરાઇઝ ઓર્ગેનાઇઝેશન પાસેથી અમને જ્યાં સુધી પૂરી માહિતી ના મળે ત્યાં સુધી જનતાને અમે શું જવાબ આપીએ? અને જો ખરેખર અમારી પાસે જવાબ હોત તો ગઈકાલે આ ઇવેન્ટ બંધ ના થઈ હોત. આ તમામ જે વેન્ડરો છે તે ગઈકાલે પણ ઇવેન્ટ ચાલુ કરવા માંગતા હતા, આજે પણ ચાલુ કરવા માંગતા હતા, પરંતુ એ પરિસ્થિતિ સર્જાઈ નથી. એનું કારણ માત્ર ને માત્ર એટલું છે કેમ કે એ લોકોને એ લોકોના પૈસા નહીં પહોંચ્યા. અને ટેકનિકલ ખામી ગણવી, ફાઇનાન્શિયલ ખામી ગણવી કે કઈ, તે હવે જનતાએ નક્કી કરવાનું છે. જનતાએ વાસ્તવિકતાને કીધું કે તમે સ્પષ્ટ માહિતી અમને આપો, શું થયું છે, અને એના માટે આજે હું અહીં છું. આપણી સાથે આ ફ્યુઝન ઇવેન્ટની અંદર જે ડોમ હતો, એ ડોમ જેણે નિર્માણ કર્યો હતો એમના માલિક છે, ડોમના માલિક. તમારું નામ જણાવો.
મારું નામ ધનંજય પટેલ છે. પટેલ મંડપ સર્વિસનો ઓનર છું અને ફ્યુઝન નવરાત્રિમાં શ્રેયલભાઈ અને વિરાજભાઈ અને ધ્રુવ એમના કહેવાથી અમે ડોમની કામગીરી, જર્મન ડોમ અને એમએસ ડોમની કામગીરી કરેલ છે. પ્લેટફોર્મ, સ્ટેજ, લાઇટ્સ એ મારું પોતાનું હતું અને એની કામગીરી અમે પૂર્ણ કરી છે. એમનાથી અમને ફક્ત 37 લાખ મળ્યા છે, બીજા કોઈ પેમેન્ટ મળ્યું નથી અને હવે ઓર્ગેનાઇઝર પોતાના હાથ ઊંચા કરે છે. એમાં હવે અમારા લેબરને કેવી રીતે ખર્ચા ચૂકવવા એ અમે અમારા માટે સંકટનું કારણ બની ગયું છે હવે.
છેલ્લો વાયદો તમને ક્યારે કરવામાં આવેલો હતો?
અમને છેલ્લો ગઈકાલે કરવામાં આવ્યો હતો કે અમે આજે આપી દઈશું એમ. આજે આખો દિવસ નીકળી જવા છતાં પણ એ લોકોએ એકેય પેમેન્ટ, એકેય રૂપિયો આપ્યો નથી અને અમને એડવાન્સ ચેક આપ્યા છે ચાર, એ પણ એમાં પણ ચેક એકાઉન્ટમાં બેલેન્સ નથી.
અમે એમનો સંપર્ક કર્યો?
અમે એનો ઘણીવાર સંપર્ક કર્યો. અમને એમણે જે અમારો ફિગર હતા તે બી અમને નોટ ડાઉન કર્યા હતા અને તેના માટે બાંયધરી આપી હતી, પણ અત્યારે બધા કોઈ કોન્ટેક્ટમાં નથી.
વિરાજભાઈ સાથે આપે વાત કરી, બીજા ઓર્ગેનાઇઝર સાથે, એમણે શું જવાબ આપ્યો?
વિરાજભાઈએ કીધું કે હું આપનું પેમેન્ટ આપી દઈશ, પણ હવે અત્યારે એ પણ કહે છે કે બધું જે પણ પેમેન્ટ છે તે શ્રેયલ પાસે છે, મારી પાસે નથી. શ્રેયલ ને ધ્રુવ એ બંને પાસે છે એમ કહે છે.
તમે સાહેબ ઘણી બધી ઇવેન્ટો કરી હશે, મોટા મોટા પ્રોગ્રામો કર્યા હશે. જ્યારે ભાગીદારીની પેઢી હોય ત્યારે કોની જવાબદારી બને ખાસ?
ભાગીદારી પેઢીમાં બંને ભાગીદારની જવાબદારી બને છે.
હવે શું કાર્યવાહી કરશો આપ આપના પૈસા?
હવે સાહેબ, હવે ન્યાયના માર્ગે જવાની ગણતરી ચાલે છે બધાની. મારે જોડે બધા બીજા પણ વેન્ડર છે, બધાને એક સાઉન્ડવાળા ભાઈ છે, એક ગાયક છે, બધા બરાબર છે, જનરેટરવાળા ભાઈ છે, પ્લસ સિક્યુરિટીવાળા ભાઈ છે, બધાને કોઈના કોઈ પેમેન્ટ આપ્યા નથી પૂરેપૂરા.
આપનું નામ શું છે?
મારું નામ મોનિલ છે, સુરતથી આવ્યા છે. મારા ફર્મનું નામ લોર્ડ કૃષ્ણા છે. મારા આ ફ્યુઝન નવરાત્રિની અંદર સીસીટીવી સર્વેલન્સ અને સિક્યુરિટી ઇક્વિપમેન્ટ અમે લોકો પ્રોવાઈડ કર્યા હતા અમારા સાઈડથી. અમે સુરતથી આવ્યા છે અહીંયા.
કેટલું બિલ હતું તમારું?
મારું ટોટલ 8 લાખનું બિલ હતું. એની સામે 3.5 લાખ રૂપિયા મળ્યા છે. બાકીનું પેમેન્ટ માટે કન્ટિન્યુઅસલી ફોન ને બધું કર્યું છે, તો કમિટમેન્ટ ખોટા આપ્યા હતા ને એના અમને શેરભાઈ શાહે આપ્યા હતા, ધ્રુવભાઈ આપ્યા હતા અને વિરાજભાઈ આપ્યા હતા કે તમે પેમેન્ટ કરાવી દેશો, આપ થોડો સપોર્ટ કરો.
કોણે ખોટા કમિટમેન્ટ આપે?
અમે ડે 2થી માંગતા હતા પૈસા, પણ અમને પૈસા હેન્ડ ઓવર નહીં કર્યા. અમે મિત્રતામાં ને મિત્રતામાં અમે લોકો 8, 6, 7 દિવસ ખેંચ્યું. પછી અમારા પર બી અમારા જે લેબર છે, મારા જે ટેકનિકલ ડિપાર્ટમેન્ટ છે, ડીલર છે, ડિસ્ટ્રીબ્યુટર્સ છે, એ લોકોને અમારે પેમેન્ટ મોકલવાના. એ બાબતે અમે પેમેન્ટ માંગ્યું તો અમને એમ કીધું છે કે પેમેન્ટ તમને કરાવીએ છીએ, તમે અડધો કલાકથી આવી જાઓ, તમને આપીએ છીએ. 10-10, 12-12 કલાક બેસાડ્યા તો પણ પેમેન્ટ રિલીઝ નથી કર્યું એમને, અને છેલ્લે પછી ફોન ઉઠાવવાનું બંધ કરી દીધું છે.
આપનું પેમેન્ટ સૌથી મોટું છે અહીં.
જી.
આપે અત્યાર સુધી જે કોઈ ઓર્ગેનાઇઝરો સાથે વાત કરી, કશે પણ વાસ્તવિકતા કોઈ ડીલિંગમાં ઇન્વોલ્વ હતું?
ના, વાસ્તવિકતા નહોતો.
હા, તમને વાસ્તવિકતાએ મદદ કરી પ્લેટફોર્મ ઉપર?
મદદ કરી, આજે અમારી જોડે છે.
બીજા એક તુષારભાઈ છે. ખરેખર આ માણસને બહુ શ્રેય આપવો જોઈએ. એનું બેન્ડ યુફોરિયા બેન્ડ ખૂબ મહેનત કરી. શું થયું આખી ઘટના કહો.
હવે રજનીશભાઈ, જે રીતે કમિટમેન્ટ થઈ હતી મારી શ્રેયલભાઈ જોડે, એમાં ઘણા સાક્ષીઓ હતા અને જે પૈસાની વાત, જે એડવાન્સ અમાઉન્ટની વાત થઈ હતી, નવરાત્રિ પહેલાં આટલો અમાઉન્ટ પતાવવાની વાત થઈ હતી, આટલા સાતમાથી આઠમા દિવસે બધું પેમેન્ટ પતાવવાની, એકચ્યુઅલી 5 દિવસની વાત હતી, પણ ચલો વાંધો નહીં કે કંઈક એમના પણ પ્રોબ્લેમ છે, ઘણા ફ્રોડ થયા છે, એ બધા બધાથી હવે પેમેન્ટ કોઈ કમિટમેન્ટના હિસાબે કોઈ પેમેન્ટ થયું નથી આજ સુધી. તો જેટલું થયું છે એ પણ કેવી રીતે થયું છે તમને ખબર છે, તમે પણ જોવાવાળા છો, પણ તમે પણ અમારી સાથે જ હતા, બરાબર? તો જે અમે આટલી આટલી મહેનત કરી છે, તમને કહું તો 1.5થી 2 મહિનાથી અમે મહેનત કરી હતી અને તમે જોયું જ છે કે આપણે 8 દિવસ સક્સેસફુલ ઇવેન્ટ કરીને આપી છે, હાઉસફુલ કરીને આપ્યું છે, પણ એના હિસાબે અમને પેમેન્ટ મળ્યું નથી અને હવે હજી મારા 7.5 લાખ રૂપિયા બાકી છે.
આ તમામ પ્રયત્નોમાં વાસ્તવિકતાએ તમારી કેટલી મદદ કરી?
આજ સુધી જેટલા કોલ મેં રજનીશભાઈને કર્યા છે, કંઈ પણ કારણને લઈ, એવું નથી કે ફ્યુઝનને રિગાર્ડિંગ, પણ કોઈ પણ કારણસર મેં એમને હેલ્પ માંગી છે તો એમણે એની ટાઈમ મારા કોલ રિસીવ કર્યા છે.
ઓર્ગેનાઇઝેશન કમિટી સાથે રજનીશભાઈનો કોઈ કનેક્શન ખરું? ઓર્ગેનાઇઝેશનમાં છે ખરા?
ના, ઓર્ગેનાઇઝેશનમાં નથી. Vastavikta News નથી. Vastavikta News કમ્પ્લીટલી મતલબ એક મીડિયા માર્ગ જ છે ખાલી.
એટલે આ કેવું છે કે આ ઇવેન્ટને ઘરની સમજીને મદદ કરી હતી, પ્રમોટ કરી હતી કે વધુમાં વધુ લોકો આવે, ગરબા માણે. પરંતુ કહે છે કે ભાઈ, કોના મનમાં શું પાપ તે કોને ખબર, તેવી હકીકત અહીં થઈ. સાઉન્ડ ડિપાર્ટમેન્ટમાંથી કેયુરભાઈ છે, છેલ્લી ઘડી સુધી એમણે ફ્યુઝનને સાથ આપ્યો અને અડીખમ ઊભા રહી ગયા, પરંતુ એ પણ છેતરાઈ ગયા. શું હતું મને કહો.
સ્ટાર્ટિંગથી લઈને સાચું કહું તો ઇવેન્ટને અમે એક અલગ ઇવેન્ટ નહીં, અમારા ઘરની ઇવેન્ટ જેવો જ અમે એમને સાથ સહકાર આપ્યો હતો, જેની અંદર સાઉન્ડ, લાઇટ, ડેકોર પાર્ટ, પછી આર્ટિસ્ટ જે પણ રોકાયા હતા એમના માટે સ્ટે, બ્રેકફાસ્ટ, જે કંઈ પણ હતું એ બધી જવાબદારી અમે અમારા માથા ઉપર લીધી હતી. મેન હતું અમારું સાઉન્ડ લાઇટ, જેની અંદર અમારું ટોટલ અમાઉન્ટ હતું 14,51,000 રૂપિયા, 1 લાખ રૂપિયા એસએફએક્સના હતા. તો ઓલ ઓવર મળીને એની અંદર અમારા હજી 7,51,000 બાકી છે. ને એવું નથી કે અમે એમને સાથ સહકાર નથી આપ્યો. જે ટાઈમ એમણે કીધો છે તો અમે એમની ટાઈમમાં હામાં હા મિલાવી છે, છતાં પણ અમારું પેમેન્ટ રિલીઝ થયું નથી આજ સુધી. ઇવન કાલે પણ એમની મિટિંગ થઈ હતી, એની અંદર એમણે કીધું હતું કે કાલે બપોર સુધી અમે તમને થોડું થોડું પેમેન્ટ રિલીઝ કરશું. ને 751નો જે આંકડો હતો તો અમે ફ્લેક્સિબલ થઈને એમને કીધું હતું કે ભાઈ, તમારાથી ના થાય તો કંઈ વાંધો નહીં, તમે અમને 5 લાખ આપશો, અમે કામ કરવા તૈયાર છે તમારી સાથે. ઇવન જેટલા પણ વેન્ડર હતા એમણે પણ બધાએ કીધું હતું કે નહીં, અમે કરશું. તો 751 અમારું ટોટલ પેમેન્ટ છે. એને છોડીને જે હોસ્પિટાલિટી જે હતી આર્ટિસ્ટોને એની, તો 1.5 લાખનું અમાઉન્ટ હજી એક છે પેન્ડિંગમાં. અમને ખરેખર દુઃખ થાય છે કે આટલું અમે પોતાનું સમજીને કામ કર્યું, છતાં પણ અમારી સાથે પણ ટ્રાન્સપરન્સી અમને જોવા ના મળી.
ઓર્ગેનાઇઝર તરીકે કોણે કેટલી જવાબદારી લીધી?
ઓર્ગેનાઇઝર તરીકે સાચું કહું તો વિરાજભાઈ હતા, શ્રેયલભાઈ હતા ને સાથે કામગીરીમાં ધ્રુવભાઈ પણ હતા. તો વિરાજભાઈનું તો હવે થોડું ઘણું હતું, એટલું બધું એના હતું પણ
મને જાણવા મળ્યું કે ઓફિશિયલ ઓર્ગેનાઇઝર શ્રેયર શાહ અને વિરાજ ગાયકવાડ હતા.
યસ, રાઈટ વાત છે એરિયા.
તો એ એમના તરફથી કેટલો સપોર્ટ મળ્યો તમને? કોણે હાથ વહેલા ઊંચા કર્યા?
સાચી વાત કહું તો એ લોકો બેમાં ટ્રાન્સપરન્સી એ પાટણમાં વચ્ચે જ ના હતી. હિસાબ કિતાબને લઈને લાસ્ટ સુધી એ લોકોનો ઇશ્યુ કઈને કંઈક ચાલુ હતો કે ભાઈ, એમને જ ના ખબર હતી એકબીજાને કે ભાઈ, શું હિસાબ ચાલી રહ્યો છે આની અંદર.
શ્રેયલભાઈ કે વિરાજભાઈનો સંપર્ક કર્યો? વિરાજભાઈ અહીં મળ્યા છે તમને?
યસ.
શ્રેયલભાઈનો સંપર્ક કર્યો તમે?
શ્રેયલભાઈને સંપર્ક કર્યો, અત્યારે લાસ્ટ પણ ફોન કર્યો, એ રિસીવ નથી કરી રહ્યા.
વિરાજભાઈ શું જવાબ આપ્યો?
વિરાજભાઈ કહી રહ્યા છે કે ભાઈ, મને પણ છે કે બધા વેન્ડરોનું પેમેન્ટ થઈ જાય.
કોને જવાબદાર ગણો છો ખાસ?
અત્યારે તો અમારી સાથે જે ઊભા છે એ વ્યક્તિ જવાબદાર છે.
કોણ કે?
વિરાજભાઈ.
આગળની કાર્યવાહીમાં શું?
આગળની કાર્યવાહી અમે વિચારી રહ્યા છે કે જેટલા પણ વેન્ડર છે, કાલે અમે એફઆરઆઈ કરાવવાનો વિચાર છે. એક વકીલ રોકીને સારી રીતે કાલે એક અરજી અમે કરી દઈશું, કેમ કે સમજી શકો કે અમાઉન્ટ ઘણું મોટું છે, તો અમારી સાથે પણ અમારી નીચે જે કામ કરી રહ્યા છે, અમારે પણ ખુદ એમને પેમેન્ટ કરવાનું છે, તો અમે પણ એટલા કેપેબલ નથી કે બધી વસ્તુ અમે એફોર્ડ કરી શકીએ.
ટોટલ કેટલું અમાઉન્ટ ચૂકવવાનું બાકી હશે?
લમસમ જોઈએ તો બધા વેન્ડરોનું 1 કરોડ ને 60 લાખની અરાઉન્ડ છે.
અને કેટલું ચૂકવાયું છે અત્યાર સુધી?
આટલું પેન્ડિંગ છે, કેટલું ચૂકવાયું છે એ હવે હું ના કહી શકું, એ ફિગર નહીં ખ્યાલ મને.
એક ભાઈ સુરતથી આવ્યા હતા, બિચારા રાતે અમારી જોડે હતા. શું પ્રોવાઈડ કર્યું, કેટલું બિલ હતું અને કેવા વાયદાઓ તમને મળ્યા?
હું સુરતથી પ્રકાશ જનરેટરમાંથી બોલું છું. એટલે આપણે 10 દિવસ પહેલાં જ્યારે નવરાત્રિ બુકિંગ થઈ એ પહેલાં કન્ફર્મ થયેલું હતું કે 7,51,000માં 10 દિવસની નવરાત્રિ અને હું એ જનરેટર સપ્લાય કર્યું છું. એમાં 50% પેમેન્ટ એડવાન્સની વાત થયેલી હતી અને બાકીનું પેમેન્ટ પાંચમા નોરતા પહેલાં પૂરું કરી આપવામાં આવશે, એ કન્ડિશન ઉપર ડીલ ડન થયેલી હતી. પણ હજી સુધીમાં મને 2,80,000 પેમેન્ટ મળેલું છે અને 4,70,000 પેમેન્ટ મારું બાકી છે. હવે નવરાત્રિ પણ પૂરી થઈ ગઈ છે. મારી એક જ અપીલ છે કે મને ન્યાયતંત્ર પાસેથી જલ્દીથી જલ્દી ન્યાય મળે એવી અપેક્ષા છે.
કોની સાથે તમારા કમિટમેન્ટ થયા હતા?
અમારે શ્રેયલભાઈ સાથે કમિટમેન્ટ થયેલા હતા.
એ સિવાય વિરાટભાઈ જોડે કોઈ વાત?
નહીં, વિરાજભાઈ સાથે આપણે કોઈ ડીલ નથી થયેલી.
અને હવે જે આ તમારી સાથે છેતરપિંડી થઈ છે એ બાબતે આગળ શું કાર્યવાહી કરવાના?
હવે બધા વેન્ડરો સાથે મળીને એફઆઈઆરની અરજી લખાવવાની વાત ચાલુ છે કે એફઆઈઆર કરીને જે હોય ન્યાયતંત્ર ઉપર ભરોસો રાખીને આપણે એ લોકો પાસેથી અપેક્ષા રાખીએ કે આપણને બરાબર ન્યાય અપાવે.
તો આ વેન્ડરો હતા અને આ વેન્ડરોની વેદના તમે સાંભળી. વાસ્તવિકતા આ તમામ વેન્ડરો સાથે ઊભું છે. આની કાયદાકીય કાર્યવાહીમાં અમે પણ તેમનો સાથ આપીશું અને અમે ખેલૈયાઓને પણ આવકારીએ છીએ કે તમને જે પાસમાં જે દિવસનું નુકસાન થયું છે તે બાબતે આપ પણ આગળ આવો, ફરિયાદ દાખલ કરાવો, અમે તેમાં પણ એમનો સાથ આપીશું. આ ઇવેન્ટને પ્રમોટ કરવાનું અમારું કામ હતું, એ અમે બાખૂબી કર્યું, પરંતુ જ્યારે ઓર્ગેનાઇઝરો હાથ ઊંચા કરી દે છે ત્યારે એ નુકસાન અમને માત્ર આર્થિક નહીં, અમારી માન સન્માનનું પણ થાય છે. વાસ્તવિકતાને ઘણા બધા લોકોએ ઘણા બધા અપશબ્દો કહ્યા, એવા લોકોએ કહ્યા જે લોકો જિંદગીમાં વાસ્તવિકતા ફોલો નથી કરતા, અને ઘણા બધા ખબર પડે છે કે ટાર્ગેટ એટલી કરવામાં આવ્યું છે. જે કોઈ એ છે, જો તમને અમને બે શબ્દ સારા કહેવાનો હક છે તો બે શબ્દ ખરાબ શબ્દો પણ તમે કહી શકો. વાસ્તવિકતા પોતાની રીત ભાત હવે સુધારશે આ બધી બાબતે. પ્રમોશનની અંદર ગત વર્ષે પણ અમે એક નવરાત્રિનું પ્રમોશન કર્યું હતું, એ પણ એસી વાળી નવરાત્રિ હતી, એ સક્સેસફુલ થઈ હતી. આ વર્ષે પણ કર્યું હતું, પરંતુ આ વર્ષે છેલ્લા દિવસે તે સૂઈ ગયા.
વાસ્તવિકતા હંમેશા આ પ્રેક્ષકો સાથે છે જ અને રહેશે જ. ભલે અમે એનું પ્રમોશન કર્યું, પરંતુ હકીકત પણ અમે સાથે મૂકવા માટે રેડી છે. અને જ્યારે એક પ્રતિષ્ઠિત મીડિયાની વાત અમે કરતા હોય અને અમારે સત્યતા કહેવાની હોય, ત્યારે ઘણા બધા એક આક્ષેપો એવા આવ્યા કે ઘણા બધા લોકોને સાંજે 8-9 વાગે સમજ પડી હતી કે ઇવેન્ટ નથી થવાની. તમને 11 વાગે કેમ ખબર પડી? તમને રાતે કેમ ખબર પડી? તો આ બધા જે વેન્ડર હોય, રાત્રે 11 વાગે શું પરિસ્થિતિ હતી?
લાગ્યા બપોરથી જ અમે લોકો પેમેન્ટની ડિમાન્ડ કરી હતી. અમને કીધું કે અડધો કલાકમાં આવે છે, તમને પહોંચાડીએ છે, પેમેન્ટ રિલીઝ થઈ જશે, તમે ઇવેન્ટ ચાલુ કરો. પણ અમારી પર ઉપરથી ફાઇનાન્શિયલી જે અમારે જેને પે કરવાના છે એનું પ્રેશરાઇઝ બહુ હતા અને અમને પેમેન્ટ ટાઈમ પર ના આપ્યું. એના લીધે અમે લોકો આ ઇવેન્ટની અંદર અમે ના પાડી કે તમે પહેલાં પેમેન્ટ આપશો તો અમે લોકો કામ કરી શકશું. અને અમે લોકો આજે જ્યારે રાત દિવસ કરીને 15-20 દિવસથી અમે કામ કરતા હોઈએ, ઇવેન્ટ પછાડી રાત દિવસ કરીને ઇવેન્ટ અમે લોકોએ કમ્પ્લીટ સક્સેસફુલી કરી. તમે ક્રાઉડ બી જોઈ શકો છો, બધું જ જોઈ શકો છો કે હાઉસફુલ હતું. ત્યાર પછી બી અમને એમ કહેવામાં આવે છે કે અમે કમાયા નથી, અમારા સામે કમાણી નથી ને નથી. તમે તમારા ખુદના ચેનલની અંદર તમે એને ટેલિકાસ્ટ આપ્યું હતું, ક્રાઉડ હાઉસફુલ બતાવી દીધું હતું ડે 2થી.
ઓર્ગેનાઇઝરે ઓફિશિયલી કોઈ બી આપણને કીધું હતું કે ભાઈ, આજે ઇવેન્ટ નથી કરવાના? ખાલી લટકાવવા સિવાયની કોઈ બીજી કોઈ વાત કરી?
ના, એમને તો ઉલટીને એમને કીધું હતું કે તમે આજે ચાલુ કરો, અમારે બીજે 2 દિવસનું એક્સટેન્શન કરવું છે, તમે પેમેન્ટ અમે તમને કરી આપીએ છીએ, તમે પેમેન્ટ કાલે સવારે આવીને લઈ જાઓ. તો એમના કહેવા મુજબ અમે સવારે આવ્યા, પણ પેમેન્ટ માટે સવારથી સાંજ થઈ ગઈ, પણ પેમેન્ટ રિલીઝ નહીં કર્યું. ત્યાર પછી અમને
કાલે 9:30, 10 વાગ્યા સુધી તમને એક્સપેક્ટેડ હતું કે ઇવેન્ટ નહીં થશે એમ? બધા તૈયારીમાં હતા?
ના, એવું નહીં. અમે લોકોએ તો એક્સપેક્ટેડ એન્ડ સુધી રાખ્યું હતું કે પેમેન્ટ હમણાં રિલીઝ કરે છે તો અમારે સ્ટાર્ટ કરવામાં શું વાંધો હોય? પણ એમને પેમેન્ટ કોઈ જાતનું કોઈ બી એજન્સી, જેવી રીતે સુરતથી અમારે સાઉન્ડ લાઇટ છે, સીસીટીવી સિક્યુરિટી છે, જે મારી એજન્સી છે, પ્લસ બીજા અલગ અધર એજન્સી એલઈડી સ્ક્રીનવાળા છે, જનરેટરવાળા છે, બધા ઓલમોસ્ટ અમે સુરતથી જ આવ્યા છે, અમને બોલાવવામાં આવ્યા છે અહીંયા કામ કરવા માટે. આટલું કામ કર્યા બાદ બી પછી પેમેન્ટ ના મળે તો અમારા પેમેન્ટની જવાબદારી લેશે કોણ અહીં?
તો આ હકીકતો હતી અને હવે એક કડક કાર્યવાહીની જરૂર છે. કડક એટલે મજબૂત કાર્યવાહીની જરૂર છે. એવી કાર્યવાહી કે એ કાર્યવાહી થયા બાદ એક દાખલો બેસે અને કશે ને કશે આવા લોકો આવી બધી છેતરપિંડી કરવાથી દૂર રહે, કારણ કે આ છેતરપિંડીમાં આ ઇવેન્ટને જાગૃત કરવા માટે મહેનત કરનાર લોકોનો પરસેવો વહી છે અને બદનામ છેલ્લે એ લોકો થાય છે. વાસ્તવિકતા આજે પણ પ્રેક્ષકો સાથે છે, ખેલૈયાઓ સાથે છે. આવતીકાલના સમયમાં ફરિયાદ દાખલ કરવાની કવાયત હાથ ધરવામાં આવશે અને ફરિયાદ દાખલ કર્યા બાદના અપડેટ અમે આપને આપીશું. આભાર.